ડભોઇ તાલુકાનાં તેન તળાવ ગામેથી રહેણાંક વિસ્તારમાં આવી ગયેલા અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે અને તેવામાં સલામતી માટે સરીસૃપ પ્રાણીઓ બહાર નીકળી આવતા હોય છે પોતાના દરમાંથી. તેમાંનો એક અજગર પણ રહેણાંક વિસ્તાર તરફ આવી ચડ્યો હોય. ઝાડ પર અજગર દેખાતા જ આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી, નેચર સેવિંગ ફાઉન્ડેશનને જાણ કરવામાં આવી, એટલે વન વિભાગના આરએફઓ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ ત્યાં પહોંચી ગઈ અને સહી સલામત રીતે પાંચ ફૂટના અજગરનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. ત્યારબાદ વન વિભાગ દ્વારા આ જે અજગર છે પાંચ ફૂટનો તેને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં મુક્ત કરી દેવા માટેનો આદેશ આપવામાં આવ્યો હતો. એટલે કે આ અજગરને હવે કુદરતી વાતાવરણમાં રહેણાંક વિસ્તારથી દૂર મુક્ત કરી દેવાયો.